વિડીયોની અંદર તમે જે પાડો જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે કાનાભાઈને વેચવાનો છે. એકદમ સારો પાડો છે. આવો પાડો તમને ક્યાંય પણ મળશે નહીં એવું કાનાભાઈનું કહેવાનું છે. તો વહેલી તકે તમે કાનાભાઈનો કોન્ટેક કરજો. બાકી હું તમને વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. પાડો વેચવાનો છે કાનાભાઈને ટોટલ જવાબદારી સાથે. ઉંમરની વાત કરું તો 6 વર્ષની ઉંમર છે આ પાડાની. અત્યારે તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, કમ્પ્લેટ પાડો છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ તમે રૂબરૂ પાડો રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં કાનાભાઈનો કોન્ટેક કરજો. કાનાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ હું આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને રૂબરૂ જોવા જાવ તો કાનાભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે પાડો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ જવાબદારી સાથે વેચવાનો છે. સારી નસલનો આ પાડો છે, તમે જોઈ રહ્યા છો. 6 વર્ષની ઉંમર, કિંમત અંદાજિત 70,000. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર, તાલુકો જોડિયા અને ભાદરા ગામે જોવા મળશે. કાનાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કાનાભાઈના 63539 વાળા નંબર પર ફોન કરી પાડો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.